નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Rajkot Lok Sabha બેઠકના ભાજપના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાની ટિકિટ ભાજપ દ્વારા રદ ન કરવામાં આવતા mahisagar જિલ્લામાં ક્ષત્રિય સમાજમાં આક્રોશ ફેલાયો છે અને આંદોલન પાર્ટ 2 શરૂ કરવામાં આવ્યું છે. ક્ષત્રિય અસ્મિતા આંદોલન અંતર્ગત mahisagar ક્ષત્રિય સમાજ દ્વારા લુણાવાડા તાલુકાના પાવાપુર ગામ ખાતેથી આજે ધર્મરથનું પ્રસ્થાન કરવામાં આવ્યું છે. આ ધર્મરથ દ્વારા mahisagar જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં જઈ આ ધર્મરથ દ્વારા ભાજપની વિરુદ્ધ મતદાન કરવા માટે લોકોને અપીલ કરવામાં આવી રહી છે. લોકશાહી બચાવો, અસ્તિત્વ ટકાવોના નારા સાથે બેનર્સ પણ ફરતા કરવામાં આવ્યા છે. આ ધર્મરથનું જિલ્લાના અલગ અલગ ગામોમાં રાજપૂત સમાજ દ્વારા સ્વાગત કરવામાં આવી રહ્યું છે. જિલ્લાભરમાં અલગ અલગ ગામોમાં રથ ફરશે. નારીની અસ્મિતાનો સવાલ નહીં કરીએ કોઈ સમાધાન, જય ભવાની ભાજપ જવાનીના સૂત્રોચ્ચાર સાથે ક્ષત્રિયાણીઓ અને ક્ષત્રિયોએ સમગ્ર વાતાવરણને ગુંજ્યું હતું. તો ભાજપના કોઈ કાર્યકરને ગામમાં પ્રવેશબંધી અંગે બેનર પણ લગાવવામાં આવ્યા છે. ત્યારે જિલ્લાના ક્ષત્રિય સમાજમાં અસ્મિતા આંદોલન વેગ પકડી રહ્યું છે.
જય ભવાની, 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 જય ભવાની.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.